સુરત શહેરમાં પ્રતિબંધ ગુટખા પ્રોડક્ટનો મોટો ખેલ પકડાયો. સુરત શહેર પીસીબી, એસઓજી અને સરોલી પોલીસને મળી મોટી સફળતા. પીસીબી દ્વારા સરોલી વિસ્તારમાંથી મોટું ગોડાઉન ઝડપી પાડ્યું. ગુજરાતમાં ગુટખા પર પ્રતિબંધ છે. અલગ અલગ કંપની તમાકુનો છ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. અલગ અલગ બે મોટા ગોડાઉનો પકડી પાડ્યા. ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રથી આ માલ લાવવામાં આવતો હતો. પોલીસની તપાસમાં પાંચ આરોપીના નામ પણ આ ડુપ્લિકેટ કાંડમાં ખુલ્યા છે. પાંચ પૈકી ત્રણ આરોપીની ધરપકડ કરાઈ, બેને વોન્ટેડ જાહેર કરાયા. સારોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પ્રિન્સ એસ્ટેટના ક્રિયા લોજિસ્ટિકના ગોડાઉનમાંથી આ જથ્થો ઝડપાયો. છ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. મોટા ચાર કન્ટેનર પણ પોલીસે કબજે કર્યા.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે અ, સુરતના અ, સણિયા હ- અહમદ રો- ગામ છે, એના રો- રોડ ઉપર જે અ, ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અ, અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી, તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે સ- અ, એની અંદર તપાસ કરતા ટોટલ ચાર કરોડ નવ્વાણું લાખના ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલા અ, અ, સાથે પાંચ ટ્રક અને ત્રણ વ્યક્તિઓ, એમ ટોટલ છ કરોડ વીસ લાખનો મુદ્દામાલ, ત્રણ આરોપીઓ અને પાંચ ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ જે મુદ્દામાલ છે ક્યાંથી આવ્યો હતો, ક્યાં સપ્લાય થવાનો હતો, કઈ રીતે આ આખું નેક્સસ ચાલ્યું?
અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે એ આવેલો હતો અને અ, પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને ગુજરાતમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ- પ્રતિબંધિત ગુટખા જે છે એ અ, અત્યારે અ, એ- એ રીતે છે કે ગુટખા આપણા ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત છે, અ, તો અત્યારે પાન મસાલા એ વિ- વિતરિત કરી શકાય છે, તો ગુટખા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ લોકો
પાન મસાલા કઈ કઈ કંપનીના હતા સાહેબ? કોઈ લેટેસ્ટ મોટી કંપનીના પાન મસાલા?
મોટી કંપનીના કોઈ પાન મસાલા અ, મળ્યા નથી, પણ જે મળ્યા છે લેબલ એ એ મુજબ Dilbag, Hot, Suhana, Royal one thousand, પછી ટી ફાઇવ, સિગ્નેચર, આવા પ્રકારના જે નામો છે એ મળેલા છે.
સર, કેટલા સમયથી ચાલતું હતું અને આ સુરત શા માટે ટાર્ગેટ કરવામાં આવ્યું?
કેટલા સમયથી આ?
અત્યારે જે પ્રારંભિક માહિતી મળી છે એ મુજબ ત્રણથી ચાર મહિનાથી આ નેટવર્ક ચાલતું હતું અને અ, આ અત્યારે જાણવા મળ્યું એ મુજબ કે ભાઈ જેને ગુટખા અ, ખાતા હોય એ લોકો માટે અ, પેલું જે મિક્સ કરવું ન પડે અને ડાયરેક્ટ મળી રહે એ માટે આ કરવામાં આવતું હતું.
સુરતમાં જ શા માટે ગોડાઉન બનાવવામાં આવ્યું?
એ હજી તપાસ ચાલુ છે, એ બાબતે જ્યારે જાણકારી થશે ત્યારે આપવામાં આવશે.
સર, આરોપીઓનો શું રોલ છે, જેમની ધરપકડ?
પકડ કરવામાં આવી છે, કોણ?
જેમની ધરપકડ કરવામાં આવી છે એમાં એક સંજય શર્મા અને સંદીપ નૈણ છે, જે લોકો અહીંયા કુંભારિયા રોડ સારોલી રહે છે, અને જે વિશાલ જૈન છે યુપીથી, યુપીનો રહેવાસી છે, જે માલ લઈને આવેલો. આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને બીજા બે વોન્ટેડ આરોપીઓ છે.
આવા ગુટકાના જે સેમ્પલ તમાકુ હતી એ પેકિંગ થતા કે ઓલરેડી પેકિંગ તૈયાર થઈને આવતું?
ના, તૈયાર થઈને અહીંયા આવ્યું હતું ને એની આપણે મુદ્દામાલ જપ્ત કરેલો છે.
સર, પ્રેસ નોટમાં ઉલ્લેખ કરેલો છે ડુપ્લિકેટ અને કેમિકલ યુક્ત.
હા, એટલે ડુપ્લિકેટ અને કેમિકલ યુક્ત એ ઉલ્લેખ કરાયો છે અને એને એફએસએલમાં તમામ જે આપણે મુદ્દામાલ જપ્ત કર્યો એના જે નમૂનાઓ છે એ મોકલવામાં આવેલા છે. ત્યારબાદ એફએસએલનો જે રિપોર્ટ આવશે એ મુજબ આપણી કાર્યવાહી આગળ થશે.
હવે હિન્દી.
સર, હવે આ જે જથ્થો છે એની ઉપર કોઈ સૂચના જે સામાન્ય રીતે જોવા મળે છે કે આ હાર્મફુલ છે, એ હતું કે નહીં?
ના, એવી કોઈ સૂચના ઉપર હતી નહીં.